ભાવનગર શહેરના કરચલિયાપરામાં પોપટનગરમાં નાનીના ઘરે રોકાયેલી સોનીબેન બારિયા નામની યુવતીની હત્યા તેના જ થનાર પતિએ કરતા ચકચાર મચી ગયો હતો. મૃતક યુવતીના ભાઈ વિપુલભાઈ હિંમતભાઈ રાઠોડે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે સોનીબેન છેલ્લા આઠ મહિનાથી સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારિયા રહે પ્રભુદાસ તળાવવાળા સાથે રહેતી હતી. ચૌદ તારીખના રોજ ઝઘડો કરીને આવતી રહી હોય ત્યારબાદ આજે અમે એના લગ્ન નક્કી કર્યા હતા, ત્યારે રાત્રિ દરમિયાન સાજન આવીને તેમના નાના ભાઈ સુનિલને માર માર્યો હતો અને સોની ક્યાં છે તેમ પૂછતો હતો. આથી સોનીબેન એના નાનીના ઘરે હોવાનું જણાવતા સવારમાં નવ કલાકે જાણ થયેલી કે સોનીબેનની હત્યા થઈ છે. સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારૈયાએ પાઇપ વડે અને દિવાલે માથું ભટકાડીને તેની હત્યા કરી હતી. ત્યારબાદ પોલીસે દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
હલો.
ઊભો રહો, નીકળી જાઉં.
હલો.
માટે ફોન કર્યો. સોની કરીને એક દીકરી છે, આજે એના લગ્ન કર્યા.
ના ના, આપણા ઘર ભાઈ.
એ તો ઓલો મર્ડર માટે ફોન કર્યો.
તો મને દઈ દે.
બહાર તોડફોડ કરેલો છે એ તો લેવી અને હાલ.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પ્રભુદાસ તળાવ અને જે બંબાખાના પાછળનો જે વિસ્તાર જે છે, શેરી નંબર દસમાં વહેલી સવારનો આ બનાવ બનેલ છે. જેની હકીકત એવી છે કે આ કામના જે મરણ જનાર જે છે સોનીબેન રાઠોડ, તે આ કામના આરોપી જે છે સાજણ બારૈયા સાથે છેલ્લા એકથી દોઢ વર્ષથી સાથે રહેતા હતા અને આ પરિવારને આ વાત ગમતી નહીં હતી, છતાં બંને વચ્ચે સમજૂતી થઈ અને બંનેના લગ્ન નિર્ધારેલા, જેના કામે ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ કરવામાં આવેલી અને આજે બંનેના સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયાના લગ્ન હતા અને જેના કામે વહેલી સવારે આ કામનો જે આરોપી જે છે સાજણ બારૈયા આ દીકરીના ઘરે આવે છે અને પાનેતર તથા પૈસાની બાબતે બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઉગ્ર ઝઘડો થતાં આ સાજણભાઈ બારૈયાએ ત્યાં પાઇપ પડેલો હતો તે લઈ અને આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે માર માર્યો અને ગંભીર ઈજાઓ પહોંચાડી, જેથી આ સોનીબેનનું ત્યાં મૃત્યુ નિપજ્યું. પોલીસ દ્વારા સ્થળ પર જઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી કરવામાં આવેલી છે અને હાલમાં મરણ જનારનું પીએમ ચાલુ છે અને આ કામે જે તેના સંબંધીની ફરિયાદ લેવાનું કામગીરી હાલમાં ગંગાજળિયા પોલીસ દ્વારા ચાલુ છે.